જય મુરલીધર. મારું નામ પ્રદ્યુમનભાઈ કોઠીવાલ.
પ્રદ્યુમનભાઈ, આખું જે આયોજન થયું છે પરંપરાગત વસ્ત્રો સાથે પ્રયાગરાજ જવાનું, શું છે આખું આયોજન?
અમે આજે બાર લોકો ત્રણ ગાડીમાં ગાડીમાં અમે જે સ્લોગન અને પ્રયાગરાજના જે અંદર સૂત્રો છે એ લખીને અમે નીકળી છીએ. એભલભાઈ ટીજીએમ વાળા એભલભાઈનું ખાસ કહેવાનું હતું કે આપણે પરંપરાગત વસ્ત્રો પહેરીને જઈએ. અમારી આહિરોની કુમારી ખાનદાની અને દાતારી વખણાય છે, એટલે અમે અહીંયાથી બાર લોકો પ્રયાગરાજ માટે પ્રયાણ કરી છે. ત્યાં જઈને ખાસ તો અમે આ એકસો ચુમ્માલીસ વર્ષે આવે છે મહાકુંભ, બાર વર્ષે કુંભ આવે, એવા બાર કુંભ ભેગા થાય ત્યારે મહાકુંભ થાય. એટલે અમારી પેઢી ખૂબ ભાગ્યશાળી છે કે અમને આ મહાકુંભમાં લાવો મળ્યો. ત્યાં જઈને અમે સાધુ સંતોના અખાડાના દર્શન કરશું, શાહી સ્નાન અમાવસ્યાનું કરશું અને પ્લસમાં ખાસ ન્યૂઝના માધ્યમથી મારે બે વાત કહેવી છે. સૌથી પ્રથમ તમે ત્યાં જાઓ તો ત્રિવેણી સંગમમાં જઈને તમારો પગ પેલા ન આપતા, પેલા તમે ત્રિવેણી સંગમનું ત્રણેય નદીઓનું જળ તમારા માથા ઉપર ચડાવજો. ત્યારબાદ બીજી ધ્યાનમાં રાખવા જેવી બાબત કે તમે અંદર જઈને તમારા પિતૃઓના નામ લઈને એના એના પાણી ચડાવજો પાંચ વખત. અને ત્રીજી અને મહત્વની વાત કે તમે જ્યારે નાહીને બહાર નીકળો છો ત્યારે તમારા શરીરને કોઈ પણ કપડાં અથવા ટુવાલ વગર લૂછવાનું નથી, આ ધ્યાન રાખજો. અને બીજું કે ત્યાં આગળ જે આપણે આરએસએસ છે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, એને એક થેલાવાળી મુહિમ ચાલુ કરી છે, તો ત્યાં બને તેટલું આપણે પ્લાસ્ટિક અને કચરો ન થાય ને તેની ખાસ કાળજી એક એક વ્યક્તિને લેવી જોઈએ. અને આપણે તો ગુજરાતી છીએ અને આપણે તો ગુજરાતી નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહ આપણા છે, તો આપણે તો ખાસ એની કાળજી ફરજિયાત લેવી જોઈએ. અમે ત્યાં સૌથી પહેલા મૌની અમાવસ્યાનું સ્નાન કરીશું, પછી ત્યાં આપણા અખાડાઓ છે, સાધુ સંતોની અખાડા સાથે બેસીને અમે ત્યાં ધર્મનું જ્ઞાન લેશું, સાધુ સંતોની સેવા કરશું, અમારાથી બનતી સેવા કરશું કે નાના મોટા જમણવારમાં ભાગ લઈ શકશું, કે સાફ સફાઈમાં ભાગ લઈ શકશું, આવી પ્રવૃત્તિ યજ્ઞો કરશું, આવી પ્રવૃત્તિઓ કરશું. લોકોને હું એક વસ્તુ કહીશ કે આ એકસો ચુમ્માલીસ વર્ષે લાવો મળ્યો છે તો બધા જ લોકો પરિવાર સહિત અને ખાસ કરીને યુવાનો અને નાના બાળકોને ત્યાં લઈ જાઓ. આપણી ધાર્મિક પરંપરા અને સંસ્કૃતિ શું છે એ ત્યાં જઈને જોવો, તેને ઉજાગર કરો અને ફરજિયાત આપ બધા બધા.
અત્યારે Rajkot થી પ્રયાગરાજ કુંભ મેળો નાહવા માટે જાય છે, શાહી સ્નાન માટે. ઓગણત્રીસમું અમારું સ્નાન છે. અમે ત્રણ ગાડી, બાર વ્યક્તિ અને ચાર જણા ફ્લાઇટમાં જઈએ. અમે સોળ જણા છે. અમારી આયરના પહેરવેશમાં છે અમે બધાય.
આવો વિચાર ક્યાંથી આવ્યો આ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને જવાનો?
ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને વિચાર આવ્યો, આ કુંભ નાહવાનો વિચાર જે હતી ને, મારા બાપુ હતા પ્રભાતભાઈ, એને ચારે ચાર કુંભ નાહેલા હતા. એ પ્રયાગરાજ, ઉજ્જૈન, નાસિક અને હરિદ્વાર. મેં બે કુંભ નાહેલા છે, હરિદ્વાર અને નાસિક. મારે બે કુંભ બાકી છે. અત્યારે હું જાઉં છું, ત્રીજો કુંભ છે મારે ઉજ્જૈનનો. તો હજી ઉજ્જૈન નાહ્યા પછી હજી મારે નહીં, માં પ્રયાગરાજ ઉજ્જૈનનો બાકી છે.
અ, યુવા પેઢીને શું સંદેશો આપશો, અ, સનાતન ધર્મ તરફ વળે યુવા પેઢી?
એટલા માટે જ અમે ગાડીમાં નામ લખીને પ્રયાગરાજ કુંભ નાહવા માટે નીકળી છે એવી રીતે લખ્યું છે કે સનાતન ધર્મ કાયમી માટે જાગૃત રહે અને દરેક યુવા પેઢીને સંદેશ મળે.
અ, અહીંયા જઈને કયા કયા પ્રકારના કાર્યક્રમો કરવાના છો પ્રયાગરાજ?
ત્યાં પ્રયાગમાં જઈને અખાડામાં રહેવાનું છે, સાધુ સંતોના દર્શન કરવાના છે, સાધુ સંતોની સેવા કરવાની છે.